નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝના PinPoint કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું Mehul Jhala. સોમવારે પ્રિયંકા ગાંધીના સક્રિય રાજનીતિમાં પ્રવેશની સાઇડ ઇફેક્ટ ભાજપ શાસિત ઉત્તર પ્રદેશમાં સવારના સૂર્યનું પહેલું કિરણ ફૂટતા જ દેખાઈ. પ્રિયંકાના ભવ્યાતિ ભવ્ય રોડ શો એ માત્ર ભાજપની જ ઊંઘ હરામ નથી કરી, પરંતુ સપા બસપાને પણ કોંગ્રેસ સાથે જોડાણ કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ કર્યું છે. તો ભાજપે દેશના તમામ રાજ્યોના કાર્યકર્તાઓને ફંડ માટે ટાર્ગેટ આપ્યો છે. રામ નામ કી લૂંટ હે, લૂંટ શકે તો લૂંટ. જ્યારે પાર્ટીના તુલસીદાસ ચંદન ઘસશે ત્યારે તો રઘુવીર તિલક કરશે ને? આવા જ સચોટ વિશ્લેષણ સાથે જુઓ જન્મ જન્મ કા સાથ હૈ.
मगर साथ देने का वादा करो, मैं यूं ही मस्त नगमे लुटाता रहूं, तुम मुझे देख कर मुस्कुराती रहो, मैं तुम्हें देख कर गीत गाता रहूं। तुम
ભય વિના પ્રીતિ નહીં એ કહેવત તો તમે સાંભળી હશે, પરંતુ ઉત્તર પ્રદેશમાં સોમવારે પ્રિયંકા ગાંધીના નીકળેલા ભવ્ય રોડ શોથી ભાજપની યોગી સરકારમાં ભય પેસી ગયો. આ ભય અજ્ઞાત છે, પરંતુ પ્રિયંકા રાહુલના રોડ શોને મળેલા ભવ્ય પ્રતિસાદથી જનમાનસ પર રોડ શોની અસર ઓછી કરવા યોગી સરકારે એક ગતકડું કર્યું. જુઓ આ રિપોર્ટ.
ભય વિના પ્રીતિ નહીં એ કહેવત તો તમે સાંભળી હશે, પરંતુ ઉત્તર પ્રદેશમાં સોમવારે પ્રિયંકા ગાંધીના નીકળેલા ભવ્ય રોડ શોથી ભાજપની યોગી સરકારમાં ભય પેસી ગયો. આ ભય અજ્ઞાત છે, પરંતુ પ્રિયંકા રાહુલના રોડ શોને મળેલા ભવ્ય પ્રતિસાદથી જનમાનસ પર રોડ શોની અસર ઓછી કરવા યોગી સરકારે રાજ્યના તમામ અખબારોમાં પહેલા પાના પર મસમોટી જાહેર ખબર છપાવી દીધી. સમગ્ર રોડ શો દરમિયાન પ્રિયંકા ગાંધી એક પણ શબ્દ ન બોલ્યા હોવા છતાં યુપીની ભાજપ સરકાર છટપટાઈ ગઈ હોવાની પ્રતીતિ થઈ. આ કદાચ પહેલી વાર બન્યું હશે, રોડ શો અન્ય પાર્ટીનો અને સત્તાધારી પાર્ટી અખબારોમાં જાહેરાત આપે. કોઈ રાજનીતિક પાર્ટીનો ભવ્ય કાર્યક્રમ હોય ત્યારે એ પાર્ટી પોતાની જાહેરાત છપાવે એ સહજ છે અને સ્વાભાવિક છે, પરંતુ યુપીમાં ઉલટી ગંગા વહી છે. રોડ શો પ્રિયંકા ગાંધીનો અને જાહેર ખબર છપાવી યોગી સરકાર, આને કહેવાય ડરની આગળ જાહેરાત છે.
ગુજરાતમાં સ્થિતિ અલગ હતી. ભારતીય જનતા પાર્ટીના ચાલ ચરિત્ર અને ચહેરા ત્યારે સામે આવ્યા જ્યારે પ્રિયંકા ગાંધીના સક્રિય રાજનીતિના પ્રવેશ પછી ટીવીમાં ડિબેટ યોજાઈ. પ્રિયંકાના રોડ શોની ભવ્યતા જોતા જ શિયાળાની કડકડતી ઠંડીમાં પાપડ થઈ ગયેલા પ્રવક્તા ડિબેટમાં આવવાની જ ઔપચારિકતા ન દાખવી શક્યા. સીધી ભાઈને સીધકા વાલા, આ કહેવત મુજબ અમારું સારું હોય તો ઉછળીને આવીએ, હાથ પછાડીને બોલીએ, ચીખી ચિલ્લાઈને બોલીએ, પણ પ્રિયંકાનું નામ પાપાચાર હોય તેમ ડિબેટથી ભાગ્યા.
સૌથી મહત્વની વાત આજે પરિચયની સાથે કે આ ચર્ચામાં અમે ભાજપને પણ આમંત્રણ આપ્યું હતું. આમ તો આ પ્રકારની ચર્ચા હું ટેલિવિઝન પર ટાળું છું, પણ ભાજપે આ ચર્ચામાંથી ગેરહાજર રહેવાનો નિર્ણય લઈને એવું કારણ આપ્યું છે કે આ પ્રકારની ચર્ચાઓમાં ભાજપ ભાગ નથી લેતું. ભાઈ, લોકતંત્રમાં રાજકીય પાર્ટીનો આવો અભિગમ ખરેખર આવકાર્ય હોતો નથી.
નીતિ, પ્રામાણિકતા, નિષ્પક્ષતા અને આદર્શ સિદ્ધાંતની પાર્ટી પરંપરાની વાત કરતી ભાજપા ક્યારેક આવી જ રીતે વિનય, વિવેક, મર્યાદા અને આત્મસન્માન ગુમાવે છે, ભલે પાર્ટીમાંથી નહીં પણ પ્રજામાંથી. Bureau report, IndiaNewsGujarat.
કોંગ્રેસના નવા રાષ્ટ્રીય મહાસચિવ અને પૂર્વીય ઉત્તર પ્રદેશના પ્રભારી પ્રિયંકા ગાંધીએ જે રીતે ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં રોડ શો કર્યો અને જે વાહવાહી મળી તે પરથી સ્પષ્ટ છે કે ઉત્તર પ્રદેશમાં ખડતા પણ જેવી કોંગ્રેસની નવી કૂપળ ફૂટવાની છે. યુપીના લખનૌમાં જે રોડ શો થયો અને લોકોએ જે પ્રતિભાવ આપ્યો એ જોતા બદલાતી રાજનીતિનો સંકેત સ્પષ્ટ થયો છે. જુઓ આ અહેવાલ. અને ઇન્ડિયા ન્યૂઝ દાવો કરે છે કે આવું વિશ્લેષણ તમને કોઈ જ નહીં દર્શાવી શકે. ઉત્તર પ્રદેશની આંધી પ્રિયંકા ગાંધી જેવા નારાઓ વચ્ચે નીકળેલી આ પ્રિયંકા ગાંધીની યાત્રામાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી સાથે પશ્ચિમી ઉત્તર પ્રદેશનો હવાલો સંભાળતા જ્યોતિરાદિત્ય સિંધિયા અને પ્રદેશ પ્રભારી રાજ બબ્બર પણ જોડાયા હતા. ઇતિહાસ ગવાહ છે કે નવાબોની નગરી લખનૌમાં વર્ષોથી ભાજપ માત્ર કોંગ્રેસ પર જ નહીં પરંતુ સપા બસપા પર પણ ભારે પડતો આવ્યો છે. પરંતુ એકત્રિત થયેલી આ જનમેદનીએ જે રીતે પ્રિયંકા રાહુલ પર ઉમળકો દર્શાવ્યો અને રાહુલે માત્ર એક જ શબ્દ ચોકીદાર ઉચ્ચારતા જ પ્રતિસાદ મળ્યો, ચોકીદાર ચોર હૈ.
चौकीदार, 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 चौकीदार। देखिए, देश के चौकीदार ने उत्तर प्रदेश और बाकी प्रदेशों से पैसा चोरी किया है, वायुसेना से पैसा चोरी किया है। आज आप हिंदू अखबार पढ़िए, कल का हिंदू अखबार पढ़िए, उसमें साफ लिखा है नरेंद्र मोदी ने पैरेलल नेगोशिएशन किया, नरेंद्र मोदी जी ने भ्रष्टाचार का जो क्लॉज था उसको मिटाया और अनिल अंबानी को 30,000 करोड़ रुपए का फायदा चौकीदार ने पहुंचाया। तो चौकीदार।
આ પ્રત્યુત્તરથી સાબિત થયું કે કોંગ્રેસ હવે ઘૂંટણિયા ભેર તો અહીં નહીં જ ચાલે. હકીકતમાં જુઓ તો ઉત્તર પ્રદેશની રાજનીતિમાં મરણોન્મુખ થયેલી કોંગ્રેસને જીવંત રાખવા રાહુલ ગાંધી એકલા ઝઝૂમ્યા. ક્યારેક સિપાહીઓનો સાથ મળ્યો, પરંતુ જીવતી લાશ જેવી કોંગ્રેસ કોઈ પણ રીતે ઘી નહોતી પી શકતી. સોફ્ટ હિન્દુત્વની રાહ પર નીકળેલા રાહુલને અચાનક કદાચ રામાયણનો એ કિસ્સો યાદ આવ્યો હશે, જ્યારે મૂર્છિત લક્ષ્મણને હોશમાં લાવવા રામે હનુમાન પાસે સંજીવની બુટી મંગાવી હતી. ચૂંટણી વેળા રામ મંદિર બાંધવાના શોરબકોર વચ્ચે રાહુલે ચૂપચાપ પ્રિયંકાને ચૂંટણી જંગમાં ઉતારી દીધી. પ્રિયંકા રાજનીતિમાં આવતા જ ડિબેટનો હિસ્સો બની ગઈ. હડબડાઈ ગયેલા ભાજપે તો પ્રિયંકાની સુંદરતા પર હુમલાઓ શરૂ કર્યા. કહેવા લાગ્યા ઉંમર વીતી ગઈ છે, તો કોઈએ કહ્યું ક્રેઝ નથી રહ્યો, તો કોઈએ ચોકલેટી કહી દીધું. પણ રાહુલ અંતે સફળ થયા. ઉત્તર પ્રદેશમાં ટ્રમ્પ કાર્ડ પ્રિયંકા. કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા વાડ્રા ગાંધી. લોકસભા ચૂંટણીમાં પ્રિયંકાનું શાનદાર મેનેજમેન્ટ. સોનિયા ગાંધીએ મહા મહેનતથી કોંગ્રેસને સંવારી. નરસિંહા રાવ સીતારામ કેસરી પાસેથી ખૂંચવી કોંગ્રેસ. રાયબરેલીથી સતીશ શર્માને બનાવ્યા ઉમેદવાર. એ વખતે ભાજપના ચાણક્ય હતા અરુણ નહેરુ. રાજીવ ગાંધીના પિતરાઈ હતા અરુણ નહેરુ. રાયબરેલીથી ભાજપના નહેરુ બન્યા ઉમેદવાર. સોનિયાએ નવી સવી પ્રિયંકાને સોંપી જવાબદારી. રાયબરેલી ચૂંટણીમાં શર્માને જીતાડવા પ્રિયંકા મેદાનમાં. ચૂંટણીમાં નહેરુ પર ભારે પડ્યા સતીશ શર્મા.
આ જ રીતે જ્યારે સોનિયા ગાંધી કર્ણાટકના બેલારીમાં ચૂંટણી લડ્યા ત્યારે ભાજપે સુષ્મા સ્વરાજને ચૂંટણીમાં ઉતાર્યા. ભાજપ માટે ખાણ માફિયા તરીકે બદનામ રેડ્ડી બંધુઓ ખુલ્લેઆમ મેદાનમાં આવી ગયા. સોનિયાની હાર નિશ્ચિત હતી અને સુષ્મા સ્વરાજે પણ એલાન કરી દીધું હતું કે જો તે ચૂંટણી હારી જશે તો પોતાના માથાનું મુંડન કરાવશે. જ્યારે પરિણામ આવતા હતા ત્યારે સોનિયા ખૂબ પાછળ ચાલી રહ્યા હતા, પરંતુ અણીના સમયે બાજી પલટાઈ અને સોનિયા ગાંધી જીતી ગયા. કહેવાની જરૂર નથી કે આ જીતની સ્ક્રિપ્ટ પણ પ્રિયંકાએ લખી હતી.
જેમણે મારા પિતાની હત્યા કરી તેમને અમે માફ કરી દીધા. સુષ્માજી, આપ સદા સુહાગણ રહો. તમારા સેંથામાં સિંદૂર ચમકે. હિન્દુ સમાજમાં માથું એ જ મુંડાવે જે વિધવા બને છે. હું આપને અપીલ કરું છું કે આ સોગંદ તોડી દો. વાળ વગર સિંદૂર આપને જરા પણ નહીં શોભે. આપ સદા સુહાગણ રહો તેવી ઈશ્વરને પ્રાર્થના.
આવી લાગણીસભર અપીલ ઉપરાંત ચૂંટણી રણનીતિમાં માહેર પ્રિયંકા વ્યવસ્થા ગોઠવવામાં પણ પ્રાવીણ્ય ધરાવતી હોય ત્યારે સત્તા પક્ષમાં ગભરાટ ફેલાવો સાહજિક છે. Bureau report, India news Gujarat. દિલ્હીમાં કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ યોજી રાફેલ મામલે નવો ખુલાસો કરી ઈમેલ રજૂ કર્યો હતો. જોકે રાહુલે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે વડાપ્રધાન મોદીએ ગુપ્તતા કાયદાનું ઉલ્લંઘન કર્યું છે, જેને પગલે વડાપ્રધાન મોદી ઈમેલનો જવાબ દેશની જનતાને આપે. સાથે જ મોદી પર પ્રહાર કરતા જણાવ્યું કે વડાપ્રધાન મોદીએ ડિફેન્સની માહિતી લીક કરી છે, જેથી મોદી વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ.
हिंदुस्तान के रक्षा मंत्री को नहीं मालूम, परिकर जी कहते हैं भैया मुझे तो नहीं मालूम, फॉरेन सेक्रेटरी को नहीं मालूम, वो कहते हैं मेरी समझ में डिस्कशंस चल रहे हैं फ्रेंच कंपनी और हमारी मिनिस्ट्री ऑफ डिफेंस के बीच में, HAL उनमें शामिल है। HAL को नहीं मालूम, मगर अनिल अंबानी को डील होने के 10 दिन पहले मालूम है कि डील होने वाली है। मतलब नरेंद्र मोदी जी अनिल अंबानी के मिडलमैन का काम कर रहे हैं। अब प्रधानमंत्री जी को बताना चाहिए कि अनिल अंबानी को इसके बारे में 10 दिन पहले कैसे पता लगा, किसने बताया? डिफेंस मिनिस्टर को नहीं मालूम था।
फॉरेन सेक्रेटरी को नहीं मालूम, एचएल को नहीं मालूम, सिर्फ प्रधानमंत्री को मालूम। और इसमें एक नई चीज निकलती है, ये डिफेंस का मामला है, और अगर अनिल अंबानी को और प्रधानमंत्री को ये चीज मालूम तो प्रधानमंत्री is in violation of Official Secret Act, criminal कार्रवाई शुरू हो जानी चाहिए उस बेसिस पे, भ्रष्टाचार के बेसिस पे नहीं, उसी बेसिस पे हो जानी चाहिए। हमारा काम सरकार पर दबाव डालने का, हम अपना काम कर रहे हैं और कांग्रेस पार्टी जबरदस्त तरीके से अपना काम कर रही है। जनता को निर्णय लेना है कि अनिल अंबानी, दुनिया का सबसे बड़ा डिफेंस कॉन्ट्रैक्ट के बारे में अनिल अंबानी को मालूम है, रक्षा मंत्री को नहीं मालूम, फॉरेन सेक्रेटरी को नहीं मालूम, एचएल को नहीं मालूम, इनको कैसे पता लग गया? एक ही आदमी बता सकता है, नरेंद्र मोदी बता सकता है, और कोई नहीं बता सकता। मैंने उनसे बोला है, मैंने प्रधानमंत्री से बोला है, आप मेरे ऊपर जितना इन्वेस्टिगेशन करना है करो, आप हर ऑपोजिशन लीडर पे, हर आदमी पे, ऑपोजिशन के आदमी पर, हर आदमी पे आप जितना इंक्वायरी करनी है आप करो, कोई प्रॉब्लम नहीं, हमने कुछ किया नहीं, कोई इशू नहीं है, करो जितना करना है, मगर आप राफेल मामले पे भी तो कर दो। आप किसकी रक्षा कर रहे हैं? अगर आप राफेल मामले में इन्वॉल्व नहीं है तो करा दो इन्वेस्टिगेशन, जेपीसी बैठा दो, क्यों घबराए आप? एक ही कारण हो सकता है कि आप उसमें शामिल हैं, क्योंकि अगर शामिल नहीं होते तो आप कहते हैं हाँ भैया इन्वेस्टिगेशन होगा, डालो सबको जेल में। तो हमारे ऊपर जो इन्वेस्टिगेशन करना है कर लो। डिफेंस मिनिस्टर ने तो क्लियर कर दिया कि भैया, और वो मतलब आपने वो डिफेंस की फाइलें देखी हैं, उसमें डिफेंस मिनिस्ट्री का ऑब्जेक्शन है, तो डिफेंस मिनिस्टर ने तो क्लियर कर दिया मैं नहीं जानता। डिफेंस मिनिस्ट्री ऑब्जेक्ट कर रही है, डिफेंस मिनिस्ट्री कह रही है पीएमओ is directly negotiating, और अब इनका चीफ निगोशिएटर बाहर आ गया। Chief negotiator Anil Ambani sitting in France negotiating on behalf of PM. I mean come on. So पता नहीं, मतलब इन तीनों मामलों पे जो मैंने बोला, corruption, procedural and now national security, इन तीनों पे कार्रवाई होगी, कोई नहीं बचेगा। मगर ये आप देखिए, ये कागज देखिए, इस पे क्लियरली लिखा है कि Anil Ambani is negotiating on behalf of the Prime Minister. इसे और क्लियर हो ही नहीं सकता। डिफेंस मिनिस्टर को नहीं मालूम, फॉरेन सेक्रेटरी को नहीं मालूम, एचएल को नहीं मालूम। होलैंड जी कहते हैं कि भैया अनिल अंबानी के बारे में नरेंद्र मोदी ने हमें बोला, ये ईमेल उसको साबित करता है, ठीक है। सीबीआई डायरेक्टर को आप 1:30 बजे रात को निकाल देते हो, सुप्रीम कोर्ट कहता है उसको वापस डालो, फिर आप उसको निकाल देते हो। तो मतलब आप कितना प्रूफ चाहिए आप लोगों को? और अभी भी आप खुश नहीं है तो अभी भी और प्रूफ निकलेगा।
દેશમાં લોકસભા 2019ની ચૂંટણી આવી રહી છે ત્યારે આશ્ચર્યજનક રીતે ભારતીય જનતા પાર્ટીએ ફંડ ઉઘરાવવા તૈયારી કરી લીધી છે. કઈ રીતે, ક્યાંથી અને શું કરશે, જોઈએ આ રિપોર્ટ.
દેશમાં લોકસભા 2019ની ચૂંટણી આવી રહી છે ત્યારે આશ્ચર્યજનક રીતે ભારતીય જનતા પાર્ટીએ ફંડ ઉઘરાવવાની તૈયારી કરી દીધી છે. દેશમાં સૌથી વધુ કાર્યકર્તાઓની ફોજ ધરાવતી ભારતીય જનતા પાર્ટી પાસે 11 કરોડ જેટલા કાર્યકર્તાઓ હોવાનો દાવો છે. છેલ્લા 4.5 વર્ષમાં ભાજપ પાસે 70% ફંડ વધ્યું હોવાનો એક સર્વે પણ આવ્યો હતો. આ વચ્ચે ભાજપે ફંડ એકત્રિત કરવા માટેની ધન સંગ્રહ યોજનાનું નામ સમર્પણ નિધિ યોજના કર્યું છે. ભાજપની કોર ટીમના સૂત્રોમાંથી માહિતી મળે છે કે હાઈકમાન્ડે ગુજરાત ટીમને 200 કરોડનું ફંડ ઉઘરાવવાનો ટાર્ગેટ આપ્યો છે. કાર્યકર્તાથી લઈ સાંસદ અને ધારાસભ્ય સુધી નાણાં ઉઘરાવવાના ટાર્ગેટ અપાયા છે. ભારતીય જનતા પાર્ટીની સ્કીમ ફંદ ફાળો, સાંસદને 5 લાખ અને ધારાસભ્યને 2 લાખનો ટાર્ગેટ. ગુજરાતમાં કુલ મળીને 37 જેટલા સાંસદ, લોકસભા અને રાજ્યસભાના સાંસદને ટાર્ગેટ. 37 સાંસદ ઉઘરાવશે રૂપિયા 5-5 લાખ પૂરા. 100 જેટલા ધારાસભ્યોને ઉઘરાવવા પડશે 2-2 લાખ રૂપિયા. મહાપાલિકાના મેયરને રૂપિયા 1 લાખનો ટાર્ગેટ. પ્રત્યેક કોર્પોરેટરને રૂપિયા 75,000 માટે તાકીદ. લોકસભાની 26 બેઠકો કબજે કરવા જે બૂથ લેવલની રણનીતિને આગળ ધરાઈ રહી છે તેમાં કદાચ આ રણનીતિનો છુપો એજન્ડા છે. આટલા મસ્ત મોટા ફંડ ઉઘરાવીને પાર્ટી ફંડ એકત્રિત કરવાના પાર્ટીના પ્લાન પાછળ એવો કયો અર્ક છુપાયો છે જે ગુજરાતની તમામ બેઠકો જીતાવી શકશે? વિરોધ પક્ષના આરોપો જોતા આ કોર્પોરેટ કલ્ચર પાર્ટી છે અને પાર્ટી થકી જેમને જેમને લાભ પહોંચ્યા છે, સીધા કે આડકતરા, તેમણે ભાજપના ચૂંટણીલક્ષી મહાયજ્ઞમાં રોકડા નાણાંરૂપી સમિધા હોમવી જ પડશે અને ત્યારે જ આ મહાયજ્ઞની ફલશ્રુતિ છે. Bureau report, India news Gujarat. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભાજપ દ્વારા હાલ માઇક્રો પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ મંગળવારે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. અમિત શાહે અમદાવાદમાં મેરા પરિવાર ભાજપ પરિવાર નામના કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. ત્યારબાદ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે ભાજપના કાર્યકર્તાઓને સંબોધ્યા હતા.
ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવાની છે તે પૂર્વે ભાજપે પણ પોતાના અભિયાનમાં કોઈ કચાસ રાખવા માંગતી નથી, જેના પગલે ભાજપના અધ્યક્ષ અમિત શાહે અમદાવાદથી મેરા પરિવાર ભાજપ પરિવાર અભિયાનની શરૂઆત કરાવી હતી. આ અભિયાન અંતર્ગત લોકસભા ચૂંટણી પૂર્વે ભાજપે 5 કરોડ ઘરોને આવરી લેવાનો લક્ષ્યાંક રાખ્યો છે. આ અભિયાન 2 માર્ચ સુધી ચાલશે, જેમાં ભાજપ 5 કરોડ ઘરોમાં પક્ષનો ધ્વજ ફરકાવશે. આ અભિયાનમાં મોટા પાયે ભાજપ નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા.
अपने घर पर झंडा फहराकर ट्वीट करना है। मैं मंच पर देख रहा था कि 9:30 बजे मैंने इसका शुभारंभ किया, 10:30 के आसपास समय होने आया है। कितना हुआ है? 92,000 लोगों ने झंडा फहराकर ट्वीट कर।
આવી જાય સામે જેટલા લોકોને ગઠબંધન કરવા હોય એ ગઠબંધન કરી લે. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વ નીચે આ ચૂંટણી જનતાના વિશ્વાસ અને જનતાના ભરોસાને સાથે લઈને આ ચૂંટણી લડવા નીકળી છે.
સાથે જ અમિત શાહે સભા સંબોધતા વિપક્ષ પર વાક પ્રહારો કર્યા હતા. વિપક્ષના મહાગઠબંધન પર સવાલ ઉઠાવતા તેમણે પૂછ્યું કે આ વિપક્ષનો ચહેરો કોણ, આ મહાગઠબંધનનું નેતૃત્વ કોણ કરી રહ્યું છે તે જ સ્પષ્ટ નથી, ત્યારે દેશનું નેતૃત્વ મળી જાય તો શું થશે? સાથે જ તેમણે જણાવ્યું કે હું દેશભરમાં ફરું છું એટલે કહી શકું છું કે આ વખતે પણ જનતા નરેન્દ્ર મોદીને જ વડાપ્રધાન તરીકે જોવા માંગે છે. આ કાર્યક્રમ દરમિયાન અમદાવાદના મેયર બીજલ પટેલ પણ હાજર રહ્યા હતા અને ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી.
ભાજપા દ્વારા મેરા પરિવાર ભાજપા પરિવારના સ્લોગન સાથે આજે જે લોકસભાની ચૂંટણીની તૈયારી કરવામાં આવી છે, અમિત શાહના ઘરે તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. અમદાવાદના પ્રથમ નાગરિક એવા મેયર સાથે વાત કરીએ. ખાસ કરીને બીજલબેન, શું કહેવા માંગશો આજે જે પ્રમાણે લોકસભાની આ ઇલેક્શનની તૈયારી થઈ રહી છે?
આજે જ્યારે સમગ્ર ભારતમાં મેરા પરિવાર ભાજપા પરિવાર આ સ્લોગન સાથે માનનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ પોતાના નિવાસસ્થાનથી ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવીને આ કાર્યક્રમની શરૂઆત કરી ચૂક્યા છે. એમની સાથે માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, ઓમ માથુરજી, અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણી, આ સમગ્ર પરિવાર સાથે જ્યારે આજે આ કાર્યક્રમની શરૂઆત કરી ચૂક્યા છે. અને આ સાથે અબકી બાર ફિરસે મોદી સરકાર, અબકી બાર 400 કે પાર, ખૂબ મોટી જંગી બહુમતીથી જીતીને ફરીથી નરેન્દ્રભાઈ મોદી ભારત દેશના વડાપ્રધાન બને તેવી શુભકામનાઓ સાથે.
ચોક્કસથી પાછળ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો, તમામે તમામ કોર્પોરેશનના પદાધિકારી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, દંડક સહિત ભાજપના નેતા પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. જે પ્રમાણે જે કહી શકાય કે આજે જે પ્રમાણે ભાજપ દ્વારા એક સ્લોગન સાથે લોકસભાની ચૂંટણીની તૈયારી કરવામાં આવી રહી છે, મોટી સંખ્યામાં અહીંયા કાર્યકર્તાઓ જોડાયા હતા. કેમેરા પર્સન કિશોર સાથે Brijesh Dave, India news Gujarat, Ahmedabad.
તો IndiaNewsGujarat પર આ હતી અમારી વિશેષ રજૂઆત PinPoint. આવતીકાલે ફરી મળીશું આ જ મંચ પર આ જ સમયે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. પણ જતા જતા જોવાનું ચૂકશો નહીં, ભૈયાજી સ્માઇલ.
सुन मोदी सुन, हार की धुन, ओ बुआ बबुआ कर देंगे बीजेपी को गुम। सुन मोदी सुन। हाथी ने की साइकिल की 25 साल के बाद सवारी, बीजेपी की उड़ गई नींद, दोस्ती दिखे ये भारी। साथ ये हमारा 2022 तक जाएगा, बुआ दिल्ली जाएगी बबुआ यूपी को बढ़ाएगा। हो मोदी को हरा के करेंगे यूपी में शगुन। सुन मोदी सुन, हार की धुन, सुन मोदी सुन। मोदी जी के डर से बना स्वार्थ का ये साथ भी, पूरा होता तिकड़म मिलता जो कांग्रेस का साथ भी। अपनों का जो हो न सका बुआ का क्या हो पाएगा, मोदी विजय रथ के आगे कोई टिक ना पाएगा। हो जीत के तू चाहे सपने दिन रात बुन, बुआ बबुआ सुन, हार की धुन, बुआ बबुआ सुन।